અરે આ દિવાળીનું સજાય.
તો ફાઇનલી દોસ્તો, અમે કપડાં ને એવા બધા બદલી નાખ્યા છે. ધીમાન પપ્પા એટલા કપડાં બદલ્યા નહીં. તો દોસ્તો, આપણે બીજું મંદિરે પણ જવાના છે ને આ મંદિર છે દશામાનું. તો આગળ મંદિર દેખાય છે ને, તો આગળ જવાનું છે આપણે. કેટલું સરસ આખું દેખાય છે, જોઈ શકો છો. ધીમાઈ અને ધીમાઈ પપ્પા રમે છે કે જોઈ શકો છો. મંદિર પર રહીને આખું આખું ગામડું દેખાય છે દોસ્તો. લાઈક સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં દોસ્તો, લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. પૂરો પૂરો વિડીયો જોવા ભૂલતા નહીં. ધીમાઈ પપ્પાને મોજ આવી લાગે. ધીમાઈ
હા
ધીમાઈ પાણીમાં ધીમલી મેં ધીમાઈ.
તો હે એવરીવન, આ વિડીયોમાં એન્ડ સુધી બને રહેજો. આપણે જવાના છે ચેહરમાના મંદિરે દર્શન કરવા માટે અને પ્રસાદી પણ સાથે લેવાનો મોકો મળે ને તો લેશું. તો એન્ડ સુધી બના રહ્યો. અત્યારે તો આપણે ગોકળપુરા છે દશામાં, બરોબર? તો એન્ડ સુધી બના રહ્યો.
તો આપણે પછી જવાના છે.
અહીંયાથી દર્શન કરી અને સીધા જ આપણે મળતરી જઈશું ચેહરમાના દર્શન માટે.
અત્યારે દર્શન કરવા આવ્યા ને એટલે આખે ફીરવાના છે. આજે આપણે આખે દર્શન કરી લેવાના છે દોસ્તો.
ચલો
આપણે બાજુ કેટલું સરસ દેખાય છે મંદિર ઉપર રહીને, કેટલું સરસ દેખાય છે, લીલું લીલું લીલું.
લે
આ બાજુ તલાવ છે, તમે જોઈ શકો છો તો આગળ. ને આ બધું માતાજીનું છે. અમે ઉપર ચડ્યા છે એટલે સરસ મજાનું અત્યારે બાંધાય છે દોસ્તો. તો તમે લાઈક સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં, લાઈક સબસ્ક્રાઈબ કરી લેજો અને પૂરો પૂરો વિડીયો જોવા ભૂલતા નહીં. અમારો વિડીયો કેવો લાગ્યો તો કમેન્ટમાં જરૂર જણાવજો.
કન્ટિન્યુ બન્યા રહો.
અહીં કે અહીં હા, મેને બધું આવડે.
ચાલો અહીંયા અહીંયા.
આ ધીમા પપ્પા ખાલી ખાલી શીખવાડે છે.
તો કન્ટિન્યુ બને રહો, બરોબર?
ચાલો આપણે પછી તો આગળ મંદિર દેખાય છે, તો આગળ જવાના છે આપણે.
આયરીન દેખાય, આયરીન દેખાય, દેખ ઝૂમ કરીને બતાવો.
મેં
આપણા મોબાઈલનું રિઝલ્ટ કેવું મસ્ત આવે દેખાડીએ હો ને. આ દેખાય, આ પેલું દેખાય, એ જો એ દેખાય ને એ જ છે નહીં બાકી.
હા, તે જાઉં તે સાંજ જાઉં ને તહેવાર બતાવી દે હું. ત્યાં સુધી એન્ડ સુધી મને રહેજો અમારા બ્લોગ વિડીયોમાં.
હેલો એવરીવન, હવે જઈએ છીએ ચેહરમાં એ દર્શન કરવા માટે. ચાલ ચાલો બેસી જાઓ ને.
ચાલો, બાય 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 બાય.
હેડો તાણે સીધા ચેહરમાં મળીએ. ફાઇનલી પહોંચી ગયા ચેહરમાના મંદિરે. જોઈ શકો છો કેવું મસ્ત દેખાય, દેખાય ને? જય મા ચેહર. હા હા હા, આ જોઈને તો મને આનંદ થઈ ગયો. સાંજના પહોર છે એટલે બહુ મજા આવે છે લાઇટ સાથે. ધીમા કેવી દેખાય હવે તો લેવાની ને.
નારિયેલ એક લઈ લે બેના વસે. ચાલ, તો ચલો હવે દર્શન કરવા જઈએ. જય મા ચેહર. આ બાજુ ફૂલ ને હાર ને એવું બધું છે. ચલો અંદર દર્શન કરવા જઈએ. ધીમાઈ તો ચલી ગઈ. ફાઇનલી આવી ગયા છીએ અમે મંદિરે દર્શન કરવા માટે. બહુ મસ્ત ખુલ્લું ખુલ્લું છે, કંઈ ભીડ નથી વધારે, શાંતિથી દર્શન કરે. ચલો ચલો દર્શન કરી લઈએ, પછી તમે પણ દર્શન કરી લો, અમે બી દર્શન કરી લઈએ. ચાલો, આ બધું જોઈ શકો છો. ચલો દર્શન કરીએ. આ જો અખંડ દીવો. જય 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 મા ચેહર, જય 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 ભોળાનાથ. જય. ચલો આરતી ચાલુ થઈ છે, ફટાફટ આરતી લઈ લઈએ. કેટલું સરસ જોવા મળે છે. હવે અહીંયા આરતી ચાલુ થાય છે, ચેહર માની આરતી ચાલુ થાય છે. એટલે દર્શન થઈ ગયા છે અમારે. આરતી પણ આવી ગઈ હાથમાં, આરતી પણ લઈ લીધી. અને જોઈ શકો છો રાતનો નજારો, એટલે કે સાંજ પડી ગઈ છે ઓલરેડી કમ્પ્લીટ. અને હવે નારિયેળ ફોડવા જઈએ. અરે આ દિવાળીનું સજાવેલું જો અત્યાર લગી છે, આપણને ભાગ્યશાળી કહેવાય કે આપણને આવું જોવા મળી રહ્યું છે અત્યારે. કેટલું સરસ. આ અત્યારના વાગી રહ્યા છે દોસ્તો 7, 7:30 જેવું થવા આવ્યું છે. આ છે ધીમાહી નારિયેળ વધારીને. કેવું ફૂટ્યું? સરસ. ચલો, હા હા, કેટલું સરસ લાગે. અરે ધીમાઈ
આવતી નહીં આવતી એ સોરે ઘેડે કે ને પાણી પીવા.
જાણસ. અરે કેટલી મસ્ત લાઈટ લાગે. હા, સરસ. બધા દર્શન કરી લેજો દોસ્તો. આ છે ચેહરમાનું ધામ, સરસ મજાનું. અને અમે પાણી પીવા જઈએ છીએ, ધીમાઈને પણ પાવાનું છે. લેતી આવ પાણી વાટકીમાં. આ કણે ચાનું પણ હોય છે અને પાણી પણ તમે જોઈ શકો છો. આ ચાનું આ ચાલુ છે.
ચલો હવે પ્રસાદી લેવા માટે જઈએ છીએ. ચાલુ થઈ ગયું હોય તો બરોબર છે, નહીં બાકી? ચાલો દોસ્તો, જોઈ શકો છો અહીંયા પોસ્ટર કંઈક આવું છે લાઇટવાળું. આ સરસ મજાનું દેખાય છે ને, કેટલું સરસ. રાતે તો મજા જ આવે છે, કંઈક અલગ જ. હા, ધીમા એને એમ જાય.
ચાલો ખાવા,
ચાલો ચાલો ચાલો, પ્રસાદી ચાલુ કે છે, લઈ લઈએ. જય માં. ચલો પ્રસાદી લઈ લઈએ, બરોબર. દોસ્તો, પ્રસાદીમાં જોઈ શકો છો આવી રીતના મળી ગયું છે. ધીમા એ બી ખાય છે. અને આટલામાં
ચાલો ફટાફટ ખાવા, ફટાફટ ખાવા દોસ્તો.
તો ચાલો, આમાં ખાસિયત એ છે કે બગાડવાનું નહીં જરી કે કંઈ, બરોબર? કોઈ બી પ્રસાદી.
બતાવું, ફટાફટ ખાઈ લેશે. ધીમાઈને પપ્પા પરસાથી ધીમાઈઓ ખાય છે, આખી થાળી લઈને બેઠી છે.
આજે ઉપા પણ હતો અને પ્રસાદી ડાયરેક્ટ જમવાની મજા. ખૂબ.
ચાલો ફટાફટ.
સો ફાઇનલી પ્રસાદી લઈ લીધી છે અને આવી ગયા પાછા. એમાં હજુ આવે છે પાછા. અને જોઈ શકો છો આ નજારો હવે છેલ્લી વાર આપણે જોઈ લઈએ અને પછી જઈએ છીએ. કેટલો સરસ પ્રસાદી બી લઈને આવતા રહ્યા ફરીથી.
આ ધીમા ઘણી હેરાન કરે.
ચાલો ચલો, તો હવે અમે જઈએ છીએ પાછા અને આ દર્શન બર્શન કરી લીધા છે. તમે બધા દર્શન કરી લીધા છે આશા રાખીએ છીએ. આ ભોળાનાથનું મંદિર છે અને આ ચેહરમાનું મંદિર છે. આરતી પણ ચાલુ છે, થઈ ગઈ છે અને બધા આરતી લે છે. હેડો તાણે હવે. જય ભોળાનાથ. જય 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 હે લાઈટ વાળો દેખો.
મારે
તો ચલો હવે જઈએ છીએ અમે. હા, વરસાદ વરસાદ વરસાદી માહોલ છે ને બધા ભક્તો આવે છે હજુ દર્શન કરવા માટે. ચલો તો કંઈક લારીએ લેવા માટે આવી જશે નામનું, શહેરમાંના નામનું. આ બી અહીંયા દેખશે, કેટલું સરસ ચેહરમાનું નામ આવ્યું. આ બાજુ પણ દુકાન જ છે. હા, ઠંડો ઠંડો પવન જઈ રહ્યો છે એકદમ. તો ચાલો ધીમા શું લે છે હવે દેખીએ. સો ફાઇનલી દોસ્તો, હવે દર્શન કરી લીધા છે અને બહુ રાત થઈ ગઈ છે. હવે જઈએ છીએ પાછા. આપણે હતા અહીંયા કણે ગોકળપુરા. તો ચલો, આ તમે જોઈ શકો છો મારી પાછળ મંદિર, દર્શન કરી લીધા છે. બહુ સરસથી પ્રસાદી પણ ખાઈ લીધી છે અને બસ હવે જઈએ છીએ સીધા ગોકળપુરા. તો આપણે ઓલા કણે છે બાઇક લઈ લઈએ.
એટલે પરસા.